ભારતીય વિચાર મંચ કર્ણાવતી દ્વારા ડેમોગ્રાફી, ડેમોક્રેસી એન્ડ ડેસ્ટિની વિષય પર અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે વિચાર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય વિચાર મંચ કર્ણાવતી દ્વારા ડેમોગ્રાફી, ડેમોક્રેસી એન્ડ ડેસ્ટિની વિષય પર અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે વિચાર ગોષ્ઠીનું આયોજન તારીખ 29/4/2025ના રોજ કરવામાં આવ્યું, જેમાં ઓર્ગેનાઇઝર વીકલીના સંપાદક શ્રી પ્રફુલ કેતકર દ્વારા ડેમોગ્રાફી બદલાવાના કારણે વર્તમાન સમયમાં ભારત સહિત સમગ્ર વિશ્વમાં અનુભવાઈ રહેલ અસર તેમજ ભવિષ્યમાં લોકશાહી પર થનાર સંભવિત અસર પર પ્રકાશ પાડવામાં આવ્યો. આ ઉપરાંત ભારતનો વસ્તી વધારો ખરેખરમાં બોજારૂપ છે કે નહીં, સરહદી વિસ્તારમાં અસંતુલિત રીતે બદલાઈ રહેલા ડેમોગ્રાફી તેમજ આધુનિકતાની ખોખલી વ્યાખ્યા જેવા મુદ્દા ઉદાહરણસહ સમજાવવામાં આવ્યા. દેશમાં આયુષ્ય મર્યાદા, સુવિધા તેમજ વૃદ્ધિ અને શિક્ષણ દર વર્ષ 1970 પછીથી સુધરી રહ્યો હતો, તો પછી અચાનક વર્ષ 1970 પછી વસ્તી બોજારૂપ કેવી રીતે લાગવા લાગી અને વસ્તી વધારો આશીર્વાદરૂપ છે કે બોજારૂપ તેની ચર્ચા ક્યાંથી શરૂ થઈ જેવા ઓછા ચર્ચાતા મુદ્દા સાથે શ્રી કેતકરે પ્રબોધનની શરૂઆત કરી. કેતકરજીએ જણાવ્યું કે ભારતની તાકાત માત્ર 45% યુવા વર્ગ નહીં, પરંતુ 65% શ્રમિક વર્ગ છે. તેમણે સરહદી વિસ્તારમાં ઝડપથી બદલાઈ રહેલ ડેમોગ્રાફીની વાત કરતા જણાવ્યું કે ઉત્તરાખંડમાં મુસ્લિમનો સરેરાશ વૃદ્ધિ દર કરતાં 20થી 25 ટકાથી વધી રહી છે, જે એક ચિંતાનો વિષય છે. આ ઉપરાંત અન્ય સરહદી વિસ્તારોમાં પણ ડેમોગ્રાફી ઝડપથી બદલાઈ રહી છે. ભારતીય વિચાર મંચ દ્વારા છેલ્લા 34 વર્ષથી નાગરિકોને અસર કરતા પ્રાદેશિક, સામાજિકથી લઈ વૈશ્વિક વિષય અંગે જાગૃતિ અને સાચી માહિતી પહોંચાડવાના ઉદ્દેશ સાથે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.